સામાન્ય રીતે શિશુ આશ્રમમાં બાળકો દત્તક લેવા આવનાર દંપતિને જ્યારે એમ કહીએ છીએ કે બાબો છે તો તેઓ ખુશીથી રોમાંચિત થઈ ઉઠે છે તમને ચિંતા થવાનું કંઈ કારણ એક્ચુલી એની ઈચ્છા દીકરીને દત્તક લેવાની હતી અને અમે એવું લખાવ્યું હતું કે જે મળે તે ચાલશે પણ સાહેબ જો દીકરી હોય ને તો વધારે સારું કોઈ ખાસ કારણ હા સર અમારા સમાજના વડીલોએ ભૂલો કરીને દીકરા જન્માવ્યા કર્યા જેનું ફળ આજે અમે ભોગવી રહ્યા છીએ આમના જ ભાઈ ત્રીસ વર્ષની ઉંમર થઈ હજી પરણ્યા નથી સમાજમાં દીકરીઓ જ નથી અને સાચું કહું સર દીકરાઓ ઉછેરવાનું કામ ઘણું અઘરું થઈ ગયું છે હવે તો એમને ભણાવવાના ઘણાવવાના સેટ કરવાના અને છતાં પણ એના કરતાં દીકરી હોય તો સારું અરે ભણાવવાની પણ અને પછી નોકરી પણ કરે અને પરણ્યા પછી મા બાપને પણ સાચવે તમારી વાત સાચી છે પણ તમારો દ્રષ્ટિકોણ અલગ છે સાચું કહ્યું સર હું ભણેલી છું મારા મા બાપને તો મને ભણાવતા ખૂબ ખર્ચ થયેલો પણ આજે નરેન્દ્ર મોદીની સરકારમાં દીકરીને ભણાવવાનું ખૂબ આસાન થઈ ગયું છે કન્યા કેળવણી અંતર્ગત મારી દીકરી વિનામૂલ્યે ભણી શકશે અને ઉચ્ચ શિક્ષણ પણ મેળવી શકશે હા એટલે જ એટલે જ અમે લોકો કહીએ છીએ કે મોદી સાહેબનો બેટી બચાવ સૂત્ર તો છે જ પણ સાથે હવે કહીએ છીએ કે બેટી અપનાવો પણ ખરા સાચું કહું માત્ર કન્યા કેળવણી જ નહીં જો આપને દીકરી હશે તો ગુજરાત સરકારના તમામ લાભો આપને મળશે ભાજપ સરકારના શાસનમાં બેટીઓની સાથે સાથે બેટી બચાવતા અનેક કુટુંબો પણ ધન્ય થઈ ગયા છે અમને ખબર છે સર ગુજરાત સરકાર બેટીઓના શિક્ષણની સાથે સાથે

एक मत, एक मत, एक मत, एक मत गुजरात, एक मत, एक मत गुजरात बने भाजप सरकार